ખેડૂત ભાઈઓ, મારી યુટ્યુબ ચેનલમાં સ્વાગત છે. આજે આપણે ચણાની માહિતીના વીડિયો ઉતારીએ અને તમને શેર કરીએ. તો આપણી પહેલાં તો વાવેતરથી લઈને અત્યાર સુધી 1 મહિનો ને 10 દિવસના થયા ત્યાં સુધીની માહિતીની આપણી વાત કરીએ આ ચણામાં. તો પહેલા નંબરમાં આમાં વાવેતર આપણી બે પાણી કાઢીને ઓરવી દીધું ખેતર. પછી ઓરવે ને પછી ચણાનું વાવેતર કર્યું. આ કાબુલી 1 નંબર આવે, જેનું 1 નંબર ચણા આવે એમાં આવતા હોય ઘણા 2 નંબર ને એ રીતના, એટલે 1 નંબર છે આ કાબુલી ચણા. બે પાણી કાઢે ઓરવે ને પછી આનું વાવેતર કર્યું. અને બિયારણની વાત કરીએ તો 20 કિલો બિયારણ વાવેલ છે વીઘામાં. ને આપણી આ જારી કેટલાની વાવી?
સૈવી.
સૈવીની જારી વાવેતર કરેલ છે આમાં. તમે જોઈ શકો બધા ચણાનું જોરદાર છે. ને પછી ઉગેગા ચણા ઓરવેન વાવેલ છે એટલે એમાં પછી પાણી કાઢવું ન પડે. વાવે ને પછી ચણા ઉગેગા. પછી વાત કરીએ તો 20 પછી દી પાણી પેલું કાઢેલું હતું અને અત્યારે પાછું આ બીજું પાણી કાઢું ચાલુ છે. અત્યારે ઉગ્યા પછી 20 દી પાણી કાઢ્યું આ ખેડૂત ભાઈ. અને પછી પાછું અઠવાડિયે 10 દીએ તો પાછું આ બીજું પાણી ખાય. ઉગ્યા પછી ટૂંકમાં આ બીજું પાણી ચાલુ છે અત્યારે. અને પછી દવાની ને ખાતરની વાત કરીએ આમાં તો એક ફેરે ખાતર આપેલું છે અને એક ફેરે દવા છાંટેલ છે. તો આમાં ગ્રેટ રીટ પ્લસ આવે નિશિનો જાપાન કંપનીની, એણે છંટકાવ કરેલો છે એક જે ફાલ ફૂલ ને એ માટે ને બધે જોરદાર રિઝલ્ટ છે એનું. એક જ ફેરે આમાં છંટકાવ કર્યો એટલે અત્યારે આમાં કોઈ જાતની કોઈ ઈર કે કોઈ છે નહીં. ફાલ પણ એવો કોઈક કોઈક બેઠો હોય, જ્યાં બધા એવો ફાલ બેઠા ને સૈવીની જારીએ છે વાવેતર. હવે આ એક પાણી નીકળી જશે એટલે ખેતર આખું ભરાઈ જશે. અને એક ફેરે ખાતર આપેલું હતું. એ આપણી જે માઇક્રો રાજાનું આવે નિશિનો જાપાન કંપનીનું, એક થેલીમાં 4 કિલો આવે.
એ ખાતર છાંટ્યું હતું આમાં, જે પહેલું પાણી દીધું હતું તાર, અને પછી પાણી વાળી દીધું ખાતર છાંટીને. એક ફરે આ ચણામાં દવાનો છંટકાવ કર્યો અને એક ફરે ખાતરનો છંટકાવ કરેલ છે. બાકી કઈ જાતની કંઈ બીજી કઈ દવા કંઈ કંઈ છાંટી નથી. અને આ જ દવા વધારે પૂરતી હાલે અત્યારે આ બાજુ બધે, કેમ કે એનું રિઝલ્ટ સારું છે. આપણી લોકલ દવા છાંટીએ તો પાછી મહેનત ડબલ થાય ને જ્યારે એનો ટાઈમ હોય એ પણ નીકળી જાય. પાછું છાંટવાનું બીજી ખરે કરીએ એટલે રિઝલ્ટ ના આવે, એટલે પાછી બીજી ખરે છાંટવી પડે દવા. એટલે એ બધી આપણી સેટિંગ જ વિખાઈ જાય જે માવજત કરવાનું હોય એ. તમે આમાં જોવો એવું જોરદાર છે. ચણામાં ને ઘઉંમાં ને ધાણામાં ને તો જો કે બહુ તો કંઈ ન જરૂર પડે. જ્યારે ટાણું હોય ત્યારે એકાદી ખરે સારી કંપનીની દવાનો છંટકાવ કરી દઈએ અને ખાતર સારું નાખી લઈએ એટલે એ વસ્તુ તો નીકળી જાય. જીરું ને હે એનું બહુ ધ્યાન રાખવું પડે, એમાં દવા ખાતરું ને જાજુ મહેનત કરવી પડે. એ તો જો કે બધા ખેડૂત ભાઈઓને ખબર જ હોય. અને આપણી પર જીરાના પણ વિડીયો આગળ મૂકેલ છે, હુકારા માટે અને ગ્રોથ માટે અને બધી રીતના જે લીલો હુકારો ને આવતો હોય એ બધે તે આપણી ચેનલમાં વિડીયો મૂકેલ છે 2-3, તો એ પણ જોઈ લીજો. અને આપણી જે ખેડૂત ભાઈઓને અનુભવ થાય એ જ આપણી શેર કરીએ. હજુ આ બાજુમાં ખેતરમાં પણ ટ્રેક્ટર હાલે, જે સૈવીન જારી વાવેતર એમાંય પણ છે. એ ભાઈએ પણ આજ આ ભાઈને ચણા જોવે અને રિઝલ્ટ સારું છે એટલે એ ભાઈએ પણ જો એમાં હાથી હાકીને પછી ખાતર લઈ આવ્યા, એ નિશના જાપાનનું માઇક્રો રાજા, એ છંટકાવ કરે ને પછી પાણી ચાલુ કરવાનું છે. એટલે આ ખેતરમાં જોરદાર રિઝલ્ટ આવ્યું એટલે બાજુવાળા પણ એ જ કરવાના છે. એટલે ધીરે ધીરે આ ખાતર પ્રખ્યાત થઈ ગયું, આમાં બધે રિઝલ્ટ આવે એટલે પછી સામે જ હોય તો બધી. તો ખેડૂત ભાઈઓ, જો આ રીતના ખેડૂત ભાઈઓ માહિતી કરેલ છે ને વિડીયો સારો લાગ્યો તો લાઈક કરી દીજો ને સબસ્ક્રાઈબ કરી દીજો ને ચેનલની આપણી, ને જેથી કરીને આવા નવા વિડીયો તમને જોવા મળે. ને બીજા નંબરમાં કોમેન્ટ પણ કરજો, તમે પણ ચણામાં કઈ જાત વાવી બિયારણને કઈ દવા ને કઈ ખાતરનો ઉપયોગ કરો એ, તો અમને પણ અનુભવ થાય ને બીજા ખેડૂતને પણ અનુભવ થાય. તો હાલો મળીએ પાછા વિડીયોમાં. જય માતાજી બધા ખેડૂત ભાઈઓને.